હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક પણ ટીપું તેલ વગર એકદમ અલગ રીતે ઉકળતા પાણીમાં કાચા શિંગદાણા નાખી અને બનાવીશું એક મજેદાર અને શાનદાર નાસ્તો. તો એક વખત આ નાસ્તો તમે ઘરે બનાવી લેશો ને તો બાળકોનો ફેવરેટ બની જશે અને અઠવાડિયામાં બેથી ત્રણ વખત આ નાસ્તો બનાવવાની ડિમાન્ડ કરશે મિત્રો. અને આ નાસ્તાની મજેદાર વાત એ છે કે ફટાફટ ઇન્સ્ટન્ટ આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે, કોઈ પલાળવાની ઝંઝટ પણ નથી રહેતી. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો કાચા શિંગદાણાનો instant નાસ્તો બનાવવા માટે અહીંયા મેં એક કપ શિંગદાણા લીધા છે, બે ટમેટા લીધા છે અને પાંચથી છ નંગ અત્યારે મેં સૂકા મરચાં લીધેલા છે. તમારી પાસે સૂકા મરચાં ન હોય તો તમે અહીંયા લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો તમે આવી રીતે થોડા સૂકા મરચાં એડ કરશો ને તો આ નાસ્તો એકદમ ટેસ્ટી અને શાનદાર બનીને તૈયાર થશે. તો ચાલો આપણે હવે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા મેં ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે. તો વધારે આપણે બિલકુલ નથી નાખવાનું, માત્ર આપણે એક ગ્લાસ અથવા એક ગ્લાસથી ઓછું પાણી ઉમેરવાનું છે. અને હવે આ પાણીને આપણે એકદમ સારી રીતે ઉકળી જવા દેવાનું છે. ઉકળી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે જુઓ, એકદમ સરસ મજાનું પાણી આપણું ઉકળી ગયું છે અને હવે આ ઉકળતા પાણીની અંદર આપણે એક કપ જેટલા શિંગદાણા ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ટમેટાં છે એને આ રીતે ચાર ભાગ કરી લીધેલા છે. હવે આ ટમેટાને આપણે પાણીની અંદર ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે જે સૂકા મરચાં છે એને સાથે ઉમેરી દેવાના છે. તો બસ આ બધી વસ્તુને આપણે હલાવી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો થોડીવાર તમે આ રીતે આને બોઇલ કરશો ને એટલે ટમેટાની જે ઉપરની છાલ છે એ આસાનીથી રિમૂવ થઈ જશે અને મરચાં પણ પોચા પડી જશે અને શિંગદાણાનો પણ કલર લાઇટ કલર થઈ જશે. તમે જોઈ શકો છો કે આ રીતે પાણીની અંદર શિંગદાણાએ કલર છોડી દીધેલો છે જો. અને હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે બધી વસ્તુ એકદમ સરસ રીતે ઉકળવા લાગેલી છે અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકી આપણે એને ત્રણથી ચાર મિનિટ કૂક થવા દેશું, જેથી કરીને બધી વસ્તુ છે એકદમ સારી રીતે ચડી જાય.
તો હવે
જો અહીંયા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. તો જુઓ, ટમેટાં આપણા છે એકદમ પરફેક્ટ એવા સોફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એની છાલ છે એ આસાનીથી રિમૂવ થઈ જાય ને એટલી બધી સોફ્ટ થઈ ગઈ છે અને શિંગદાણા પણ એકદમ પોચા પડી ગયા છે. તો બસ આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું. અને ત્યાર પછી આ જે ટમેટાં છે એને આપણે સૌથી પહેલાં અલગ પાડી લઈશું. તો અલગથી આપણે પ્લેટની અંદર કાઢી લેવાના છે અને આ જે મરચાં છે એને પણ આપણે સાથે જ લઈ લેશું.
જો તો હવે જુઓ, આ જે શિંગદાણા છે એ એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા છે અને આને આપણે પાણીની અંદર જ રહેવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ ઓછું પાણી વધેલું છે, પણ આને આપણે જરા પણ દૂર નથી કરવાનું, આમનામ જ આને રહેવા દેવાનું છે. અને હા, બીજી ખાસ વાત એ છે કે જો તમારે શિંગદાણાનો નાસ્તો સવારે બનાવવાનો હોય તો તમે સાંજે પણ પલાળી શકો છો. ઇવન તમે ઇન્સ્ટન્ટ બનાવવો હોય ને તો તમે આને બોઇલ પણ કરી શકો છો. તો શિંગદાણા એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા છે અને ત્યાર પછી અહીંયા આપણે મિક્સરનું જાર લેવાનું છે અને પાણી સાથે જ આપણે શિંગદાણાને મિક્સરના જારની અંદર નાખી દઈશું. તો જુઓ, અહીંયા મેં શિંગદાણાની અંદર એકદમ પરફેક્ટ માપથી પાણી એડ કરેલું હતું, એટલે વધારે પાણી બિલકુલ નથી થયેલું. એકદમ જેવા આપણા શિંગદાણા પીસાય ને એટલું જ આની અંદર પાણી વધેલું છે. તો આપણે ઢાંકણ બંધ કરી શિંગદાણાને એકદમ સરસ રીતે પીસી લેશું. તો અહીંયા જુઓ, મેં શિંગદાણાને એકદમ સરસ એવા પીસી લીધેલા છે, એકદમ ફાઇન પેસ્ટ બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો કે કેટલી સફેદ એકદમ દૂધ જેવી આપણી પેસ્ટ દેખાય છે. તો બસ ત્યાર પછી આપણે એક બાઉલ લેશું અને બાઉલની અંદર આ શિંગદાણાની પેસ્ટ છે એને આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે શિંગદાણાનું મેં આ રીતનું એકદમ મસ્ત મજાનું મિક્સર બનાવી અને રેડી કરી લીધેલું છે. તો હવે આની અંદર આપણે વેજીટેબલ ઉમેરી દઈશું. તો એના માટે અહીંયા મેં થોડા લીલા મરચાં લીધેલા છે, તો ઉમેરી દઈશું અને એક ટમેટું કટ કરીને રાખેલું છે, કરેલી ડુંગળી ઉમેરી દઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં થોડી કાકડી કટ કરીને લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને અહીંયા તમારે કોઈ બીજા વધારાના વેજીટેબલ એડ કરવા હોય, જેમ કે ફણસી છે, મકાઈ છે, તો એ બધી વસ્તુ તમે ઉમેરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં એક વાટકી ભરીને સૂજી લીધેલો છે, તો આપણે સૂજી પણ ઉમેરી દઈશું. સૂજી ઉમેરવાથી ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ આવે છે. અને ત્યાર પછી અહીંયા આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે. જો તમારે શિંગદાણામાં વધારે પાણી હોય તો તમારે પાણી ઉમેરવાની જરૂર નથી, નહીં તો તમે પાણી ઉમેરી શકો છો. તો સૌથી પહેલાં બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે અત્યારે કંઈક આ રીતનું આનું ટેક્સચર આવેલું છે. તો જુઓ મિત્રો, આ નાસ્તાની મજેદાર વાત એ છે કે ન તો આમાં પલાળવાની ઝંઝટ, ના છાશ, ના દહીં, ના ઈનો, ના સોડા અને એક પણ ટીપું તેલ વગર આ નાસ્તો આપણે બનાવીને તૈયાર કરવાનો છે. એટલે ખૂબ જ હેલ્ધી તો બનવાનો છે, સાથે ટેસ્ટી પણ એટલો જ બનીને તૈયાર થશે મિત્રો. અને હા, આ નાસ્તો તમે એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરી જોજો. જો તમને રેસીપી સારી લાગે ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ એટલે કે મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે, તો આપણે ઉમેરી દેવાનું છે. તો મીઠું આપણે અત્યારે જ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે મીઠું છે એકદમ સરસ એવું ભળી જાય.
અને હવે ત્યાર પછી આપણે આ મિશ્રણને થોડી વાર ઢાંકી અને રેસ્ટ આપી દઈશું, જેથી કરીને સૂજી છે એકદમ સરસ એવો ફૂલી જાય અને નાસ્તો પણ આપણો ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય. બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જે બોઇલ કરેલા ટમેટાં છે એને પણ આપણે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટમેટાં એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા છે અને આ રીતે આપણે એની છાલ ઉખાડીએ તો આરામથી રિમૂવ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે જો આ રીતે આપણે ટમેટાને બોઇલ કરેલા છે ને એટલે છાલ નીકળી જશે. જો તો આ રીતે આપણે ચારે ચાર ટમેટાની છાલ કાઢી લેવાની છે અને મરચાં છે એના ડીટિયાનો ભાગ આપણે હટાવી દેવાનો છે. તમે જોઈ શકો છો કે અત્યારે મેં મરચાં છે એના ડીટિયા હટાવી દીધેલા છે. અને ત્યાર પછી અહીંયા આપણે જે શિંગદાણા પીસેલું મિક્સર છે એ લેવાનું છે અને ટમેટાને આપણે ઉમેરી દઈશું અને સાથે મરચાંને પણ ઉમેરી દેવાના છે. અને થોડા શિંગદાણા લીધેલા છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. હાફ ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલું અત્યારે મેં જીરું લીધેલું છે. અને ત્યાર પછી અહીંયા મેં પાંચથી છ લસણની કળીઓ લીધેલી છે, ઉમેરી દઈએ. અને ત્યાર પછી અહીંયા મેં અડધું ફાડું લીંબુનો રસ લીધેલો છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને એક કટ કરેલું લીલું મરચું લીધેલું છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. જો અહીંયા તમારે ધાણા ઉમેરવા હોય તો તમે ધાણા પણ ઉમેરી શકો છો, પણ મારી પાસે અત્યારે ધાણા અવેલેબલ નથી એટલા માટે હું સ્કીપ કરું છું. ત્યાર પછી અહીંયા આપણે ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ એવું આને પીસી લેશું. તો અહીંયા જુઓ મેં એકદમ મસ્ત મજાની ચટણી બનાવી અને રેડી કરી લીધેલી છે. જો એની હું તમને કન્સિસ્ટન્સી બતાવી દઉં તો તમે જોઈ શકો છો કે અત્યારે મેં એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનાવેલી, થોડું નોર્મલ અધકચરું રાખેલું છે, જેથી કરીને આપણે જે લાલ મરચું ફ્લેવર છે ને એ તમને થોડો નોર્મલ ચીલી ફ્લેક્સ જેવો આવશે, એટલે ખાવાની તમને ખૂબ જ મજા આવશે. તો તમે આ ચટણી, તો બસ આ ચટણીને આપણે એક બાઉલની અંદર કાઢી લેવાની છે. જો કેટલી મસ્ત મજાની ચટણી બની અને રેડી થઈ છે. તો હવે જુઓ આ ચટણીને તમે ઈડલી, ઢોસા, ઉત્તપમ સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને આને આપણે વઘાર કરવાની પણ જરૂર નથી, આમનામ જ આપણે એને રહેવા દેશું ને તો પણ એકદમ ટેસ્ટ એવી લાગશે મિત્રો. બસ આને આપણે ફ્રીજમાં રાખી દેવાની છે, જેથી કરીને આનો કલર છે એ પણ જળવાઈ રહે અને ચટણી એકદમ સરસ એવી ઠંડી થઈ જશે એટલે ખાવાની ખૂબ જ મજા આવશે. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે જે આપણે બનાવેલું બેટર છે એને પણ આપણે ચેક કરી લેશું. તો હવે આપણે બેટરને ખોલી અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ એવું પરફેક્ટ સેટ થઈ ગયું છે અને સૂજી પણ એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. તો એક વખત આને આપણે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં જ્યારે આપણે સૂજીને ઢાંક્યા પહેલાં થોડું એમ કે પતલું બેટર દેખાતું હતું અને અત્યારે એમ કે પાંચ મિનિટ પછી બેટર થોડું નોર્મલ ઘટ્ટ થઈ ગયું છે. તો અહીંયા આપણે જે ચટણી બનાવેલું મિક્સર જાર છે એની અંદર થોડું પાણી ઉમેરી આપણે બધું લઈ લેશું, એટલે એકદમ સરસ એવું ફ્લેવર પણ આવે ટમેટાનો અને મરચાંનો, અને બેટર પણ એકદમ સરસ એવું થઈ જાય. બસ આ રીતે આપણે થોડું હલાવી લેવાનું છે. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને ફરી વખત આપણે જઈશું ગેસ તરફ. હવે જુઓ, ગેસ ઉપર આ રીતની મેં એક નોનસ્ટિક ફ્રાય પેન રાખી દીધી છે અને એને એકદમ સરસ રીતે આપણે ગરમ કરી લેવાની છે. અને એકદમ સારી એવી ગરમ થઈ છે ને ત્યાર પછી આ રીતે આપણે ખાડાવાળો એક ચમચો લેશું, ચમચાની અંદર બેટરને ભરી દઈશું અને આ રીતે આપણે કડાઈ ઉપર પાથરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે ફેલાવી અને એકદમ પતલું લેયર કરી દઈશું આપણે. અને હું તમને આની એક બીજી રીત બતાવું ને તો આપણે જે અપ્પે પેન હોય ને એની અંદર તમે આ બેટરના અપ્પે પણ બનાવી શકો છો, અથવા તમને જો ઇડલી બનાવવી હોય ને તો તમે ઇડલી પણ બનાવી શકો છો. તમને જે યોગ્ય લાગે ને એ રીતે તમે કરી શકો છો. એક જ બેટરમાંથી તમે ત્રણથી ચાર નાસ્તા આરામથી બનાવી અને તૈયાર કરી શકો છો. પણ અત્યારે આપણે આ નાસ્તાને એક પણ ટીપું તેલ વગર બનાવવાનો છે, એટલા માટે હું આ રીતે ઉત્તપમ જેવું બનાવું છું. તો જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે આપણો જે નાસ્તો છે એ ઉપરથી એકદમ સરસ એવો ડ્રાય થઈ ગયો છે. અને ત્યાર પછી આ રીતે આપણે તવીથો લેવાનો છે અને તવીથાની મદદથી આ રીતે એને પલટાવી લેવાનો છે. તમે જોઈ શકો છો કે કેટલો આસાનીથી એ રિમૂવ થઈ ગયો છે. જો એકદમ બિલકુલ તેલ વગર આ નાસ્તો એટલો બધો ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થાય છે ને મિત્રો, કે તમે એક વખત બનાવશો એટલે બાળકો બીજી વખત પણ બનાવવાની જીદ કરશે મિત્રો. તો જુઓ, આ નાસ્તો હું બિલકુલ તેલ વગર બનાવું છું. ઇવન તમારે આની અંદર બટર અથવા તેલ નાખવું હોય તો તમે નાખી શકો છો, ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હા, આ નાસ્તાને આપણે સ્લો ફ્લેમ પર કૂક કરવાનો છે, એટલા માટે એકદમ સરસ એવું કૂક થઈ જાય. જો તમે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો તો નીચેથી બળી જશે અને ઉપરથી પણ કાચો રહી જશે, એટલા માટે આપણે એને ધીરે ધીરે કૂક કરવાનો છે, મતલબ કે સ્લો ફ્લેમ પર. જો એકદમ મસ્ત મજાનો નાસ્તો આપણો બની અને રેડી થઈ ગયો છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવાની મજા પડે એવો એકદમ સોફ્ટ. આ રીતે આપણે ઉલટ પુલટ કરી અને એકદમ સરસ એવો આપણે એને શેકી લેવાનો છે. તો આ નાસ્તો બનતા મિત્રો જરા પણ વાર નથી લાગતી, ફટાફટ બની પણ જાય છે અને ખાવામાં તો એટલું બધું હેલ્ધી છે કે વાત જ ના પૂછો. અને જ્યારે પણ તમે શિંગદાણા બોઇલ કરતા હશો ને ત્યારે તમારે ચટણીનો સામાન પણ આરામથી બફાઈ જશે, એટલે એક વસ્ એક વસ્તુમાં તમે બે વસ્તુ પણ કરી શકો છો. તો અહીંયા જુઓ મિત્રો, આપણો નાસ્તો છે એકદમ મસ્ત મજાનો કૂક થઈ ગયો છે અને હવે આપણે એને લઈ લેશું અને એક પ્લેટની અંદર કાઢી લેશું અને બીજું બચેલું જે મિશ્રણ છે એમાંથી પણ આ જ રીતના આપણે પુડલા અથવા કે નાસ્તો બનાવી લેશું. તો જુઓ, આપણો એકદમ મસ્ત મજાનો નાસ્તો બની અને રેડી થઈ ગયો છે અને હવે આપણે પ્લેટમાં સર્વ કરી દઈશું. તો અહીંયા મેં આ નાસ્તાને આપણે બનાવેલી ચટણી અને કાકડી સાથે સર્વ કરેલો છે. તમે ચા સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે મિત્રો. તમને મારી આજની આ એકદમ નવી રીતે નાસ્તો બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. Thank you.